હોસ્પિટલ અને નર્સિંગ હોમ્સ બાદ શૈક્ષણિક એકમો વિરુદ્ધ અમદાવાદમાં કાર્યવાહી. અમદાવાદ મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની કાર્યવાહી. BU પરમિશન અને વધારાના બાંધકામ કરવા બદલ દક્ષિણ પશ્ચિમ ઝોનની તેર શાળાઓને સીલ કરી દેવાઈ છે. બોપલની Kidzee pre school, Ancient Sprout, Euro Kids, Can Kids શાળાને સીલ કરવામાં આવી છે, જ્યારે જુહાપુરાની ન્યૂ એજ સ્કૂલ, બચપન પ્લે સ્કૂલ, નેશનલ સ્કૂલ અને ફારૂકે આઝમ સ્કૂલને સીલ કરવામાં આવી છે, જ્યારે ફતેવાડીની અલ તરબિયા ઇસ્લામિક ઇંગ્લિશ સ્કૂલ, સરખેજની ગુલશન એ મહેર સ્કૂલને પણ સીલ કરી દેવામાં આવી છે.
અમદાવાદની દક્ષિણ પશ્ચિમ ઝોનની તેર જેટલી સ્કૂલોને કે જેને BU પરમિશન નહોતી તેને લઈને સીલ મારી દેવામાં આવ્યું છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના બોપલ વિસ્તારમાં અને બોપલ વિસ્તારમાં એક સાથે ત્રણ જેટલી પ્રી સ્કૂલ છે કે જેને સીલ મારી દેવામાં આવી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો આ યુરો કિડ્સ જે પ્રી સ્કૂલ છે તેને સીલ મારી દેવામાં આવી છે. તેની બાજુમાં આ કાન કિડ્સ આવેલી છે તેને પણ સીલ મારી દેવામાં આવી છે અને કિડ્ઝી સ્કૂલ છે કે જ્યાં આગળ નોટિસ આપવામાં આવી છે. જો કે એસ્ટેટ વિભાગ દ્વારા પહેલેથી જ આ સ્કૂલોને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ આ સ્કૂલો ચાલુ હતી અને ત્યારબાદ જે ત્રણે ત્રણ સ્કૂલોને એકસાથે સીલ મારી દેવામાં આવી છે. જો કે આજે પણ શૈક્ષણિક સંસ્થાઓમાં જે BU પરમિશનને લઈને તપાસનો જે ધમધમાટ છે તે ચાલુ રહેવાનો છે. અને અત્યારેની વાત કરવામાં આવે તો બોપલ વિસ્તારની ત્રણ જેટલી સ્કૂલોને સીલ મારી દેવામાં આવી છે. આ સિવાય જુહાપુરા, સરખેજ એટલે કે દક્ષિણ પશ્ચિમ ઝોનની તેર જેટલી શાળાઓને સીલ મારી દેવામાં આવી છે. જો કે એસ્ટેટ વિભાગ અત્યારે એક્શન મોડમાં છે કે જે પહેલાં હોસ્પિટલ, સિનેમાઘર, બેન્ક્વેટ હોલ અને ત્યારબાદ શૈક્ષણિક સંસ્થાઓને જેની પાસે BU પરમિશન ના હોય તેને સીલ મારવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.